અરે મમ્મી, આપણે કડીમાં નહીં લુગડા ધોવા જાય પણ એ ધોવા જ દીશે ને
હા શું બટા? હવે બટા ધોવા દે ને, એવડો મોટો ટાકો છે, લુગડા નો ધોવા દે એક.
તો હું અંદર પડીશ હો.
એ હા બટા, તારે જીમ ના હોય ને એમ નાઈ હાલ કાયો કા, અને ઓલી જમકુડીને આવવું હોય ને તો એને હોય તે હારે લેતા જાય, એટલે આપણે હથવારો થાય.
એવું મમ્મી?
હાલ કાયો કા હાલ. જો બટા, આ જમકુડી અહીંયા બેઠી છે.
હા મમ્મી.
અલી એ જમકુડી,
લે બોલ ને ભૂરે.
તને કહું લુગડા ધોવા આવું હે?
હે લુગડા ધોવા જાસ?
હા, અહીંયા કડવીમાં ટાકે જવું.
અહીંયા કડીમાં ટાંકે જાસ?
હા આવું હે?
આપણ તો ઘડીક ઊભી રહેવું, મારે બેરું પૂછતી આવું, લુગડા લેતી આવું.
હા તો જા હાલ કાયો કા પૂછતી આય ને લેતી આય.
એ હો.
હા બેસ બટા, આપણે ઘડી કાંઈ બેસતા આવી આવે.
એ બેરો, એ બેરો,
લે શું રાયડું પડે?
એ હું તમને શું કહું, એ ઓલી ભૂરી લુગડા ધોવા જાય ને કડીમાં ન્યા, તે હું લુગડા ધોવા જાઉં છું.
એ હું કે? હા, તે પણ ધોયા ને છોકરા લેતી જાય એને કેદું નો નવરાયો નથી હવે.
એ એને લેતી જાઉં.
શ્યાં જાવ મમ્મી?
એ લુગડા ધોવા જાઉં બટા.
મારે અહીંયા આવું હે.
એ આ તો હાલ.
આ ગાયો કે પાછા વી આવજો હો.
એ હો હાલ.
આ ક્યારે આવશે બટા? એક તો મોડું થઈ ગયું છે ને.
હા હો મમ્મી.
આ આવી લે, હાલ હાલ લે, ઉતાવળ રાખ ને, એક તો મોડું થાય છે ને.
પણ લુગડા લેવા રહી જતી.
હાલ હવે.
હા અહીંયા પૂરી હું તને શું કહું, અહીંયા લુગડા ધોવા જ દીશે ને આપણે જઈ તો હઈ.
હા શું? હા એલી ધોવા દે ને, એવડો મોટો ટાંકો છે, લુગડા એક નો ધોવા દે ખાલી.
હા તો હાલ.
હા હાલ કાયો કાય,
હવે ધોરિયો થઈ ગયો, હવે ઉપાધિ નહીં. હવે છે ને સિરાવી અને પછી પાણી ચાલુ કરી દઉં અને એકાદ દાળિયો નાખવો જોઈશે. એ જે ઓલી એસલી આટલીમાં બે ધોરિયા કરવાના, એકાદ દાળિયો નાખવો જોઈએ. મારા બાપાને કહીશ કે એકાદ દાળિયો ગોતી આવો, લાયો કાંઈ કાંઈ સિરાઈ આવું.
હાલ હાલ જમકુડી એક કાય ધોઈને છે ને વહી જાવું છે.
કાં ભાઈ જવું છે એટલી જલ્દી શું હે તારે વળી?
એલી મારે હજી રાંધવાનું છે, નકર પછી પાછા દેર ખારા થાય છે.
હે રાંધવાનું બાકી હે?
હા એટલે જ તેને. આ હે જમકુડી, આમ તો જો ટાંકો કેટલો ભર્યો હે, એટલે તેને હાલ કાયો કા ધોઈ નાખી.
હા સલકો સલક ભીરો નહીં. હા
શું કરવી? આ ટ્રેક્ટર હાંકવા ગઈ તો ઓલા પૈસા નો આપ્યા, ડીઝલ માથે પડ્યું. એના કરતા નો ગયો હોત ને તો સારું હતું. આ જવાય જ નહીં કોકના ઓલે, હાવ મફત થયું એવું થયું.
શું કરું? આ મારા બાપાને કીધું છે કે અહીંયા થોડા ખાપા ખોરજો તો આ ભૂંડા ન આવે, તો કાંઈ કરતા જ નથી, કોઈને કરવું નથી, એકલા એકલા કરવાનું બધું. શું કરવું મારે?
લે આ ટ્રેક્ટરમાં હું ઘોકા મારો છો?
એ કાંઈ નહીં, હાંકવા ગઈ તી.
હાંકવા ગયા તા?
હા, એ ગોબરા કાકા રોલે.
કોને અહીંયા? અહીંયા ગયા તા?
હા, પૈસા નો આપ્યા.
નો આપ્યા?
હા હા,
પણ તમારે મને પૂછવું તો જોઈ ને કે અહીંયા હાંકવા જાઉં કે ન જાઉં.
એ બટા ડીઝલ લઈ નો દીધા, ધક્કો માથે પીડ્યો.
હજી ઓલ કોલ હલલ લઈને જો એને સોયટા છે ને તો પાછા હાંકી આયા પૂછ્યા વગર.
મેં તો હાકી આવું ડીઝલ નું થઈ જાય.
શું ડીઝલ નું થઈ જાય? હવે મને સિરાવા જો, મારે પાણી ચાલુ કરવું કપામાં.
એ તું હાથે સિરાય, મારે આજે લુગડા ધોવા જવું હે.
હા તે પછી ઓલા મારા લેંઘોની ધોઈ નાખજો.
એ હા હા, હાથે સિરાવી ના હકતા.
હા જાઓ. હા પછી સિરાઈ લાવ છું હવે.
એ હા, લે આ મારી માયું આ કોણ હે? મારા ટાકે લુગડા ધોવે હે, પૂછ્યા વગર ગરી જ ગયું છે. ઓય લે, આ તો પૂરી ઝપકું હે, પૂછ્યા વગર હું કરી જાઉં હો?
લે કડવીમાં આવે એમાં શું પૂછવું હોય, લુગડા ધોવા હોય એમાં.
લે મારી માં પૂછવું તો પડે લે, શું તાર બાપનો ટાકો હે?
લે કડવીમાં આવે એમાં શું હોય, એમાં ખાલી આ બાપા બે ત્રણ લુગડા ધોવા જ આવ્યું છે.
હવે શું બેટા, આ ઓલા હાબુ વાળું પાણી આમાં નાખે પછી અમારે આ બધું વાયુ એ બગડી જાય નહીં?
હવે કડવીમાં એટલામાં શું બગડે આવે?
શું બગડે? એટલે આ છોકરાને બેઠ કે
પણ ઘડીક ભલે નાતો હોય હવે.
શું લાતો હોય? હાલે ઊભી થાય, ધોવા દેવા, હાલ મારે ધોવા હે.
હા પણ તમારે ધોવા હોય તો હું થોડીક આ બાજુ ખસી જાઉં.
એ પૂછ્યા વગર ગીરી એટલે તને ધોવા એટલે દેવા ઉપર જા.
હા પણ કડવીમાં આવે હશે, તમે ખારા પાછા બહુ થઈ જા.
લે હું ખારા થઈ જાય લે, આજે મારા હારતી જ નથી.
એ પછી મારે પાસે વધી જાય હો, આ તમને કહી દઉં હું. આ લુગડા ધોવા આવ્યું હે, કઈ ને નાવા આવ્યું બે.
શું વધી જાય લકર મારે મારવી જોઈશે તને.
એલી જમકુડી આન લઈ લે તું.
હા હા, એ કડવીમાં હા તું રહેવાનું હે હવે તમારે.
લે આજે તું બોલે છે મારા આબુ હે?
મારી મહાત્મા, મારી મહાત્મા,
લે આજે મને મારે છે.
આ તે મારું જ છે ને. ચાલે જમકુડી ચાલે.
એ બસ બસ ભૂરી રહેવા દે હવે.
મારી માં ધોરણ જ થાય લે, તાર થાય ની કરી લીજે.
હમણાં મુનિયન કે આવું
હા તો કે જાઉં હું એને શું બીવું હું?
અમારો ટાકો તો અમાર માર ખાવાનો.
હા તો ખાવો પડે. આ જમકુડી મન તો આપણે.
એ મુનિયા, એ મુનિયા,
લે શું થયું, કાર રોવો છો?
એ હું લુગડા ધોવા જ ગઈ.
તે લુગડા ધોવા ગયા તા પાછા કેમ આયા એમ કહું છું.
એ ઓલી ભૂરી અને ઓલી ઝપકુ બે લુગડા ધોતી દીયું.
આપણા ટાકે
હા તે મેં કીધું હાકી રે, તે નો ગઈ મને મારવા મળે.
તો મોરા પડો છો, મોરા પડો છો, ફૂલ લે ઘી તો ખાઈ જાવ છો તો બે ને મહરી નાખે ને કૂતરામ જેમ સુથરીને ભરે
એ બેટા મને બહુ મારી, આપણો ટાકો તો આપણે માર ખાવાનો.
ઈ છે ક્યાં?
એ આજે લુગડા ધોવા મેં કીધું તોય
હા તે હાલો, ઈ કે એના બાપનો ટાકો છે.
હાલ જવું હે.
હાલો અલી એ
લે કા મુનાભાઈ?
આ તારા બાપનો ટાંકો છે?
ના રે ના,
હા તો આયા તું લુગડા ધોવા આવીને માર બાંધકા માર્યા,
પણ કડવીમાં લુગડા નથી ધોવા દેતા એટલે મુનાભાઈ.
એટલે લુગડા નો ધોવા દે કાંઈ તમાર હાટુ ટાંકો કર્યો છે?
એટલે ના પણ હશે હવે આટલું ધોવે એવું હે તો કે મારે અહીંયા જ બેવું હે કે મેં કીધું તો હું આમ થોડીક શેટી ખસી જાઉં.
એ હામું લાંબા ટૂંકા હાથ ન કરતી ને એક ઝાપટે છેડા ખાઈને તાર બાપનો ટાંકો અમે ગમે ત્યાં લુગડા ધોવી હશે ને લઈ લે તાર તગાર હાલ અને નીકળો હાલો પોસા ભેગા હાલે.
હા પણ હશે એટલે હું શા ના પાડું,
હું પી તારા જેવી થઈને તમને નાનક પાણી એમ કરાવવાની
પણ બે ત્રણ છે ધોવાના ધોઈ નાખી.
એક લુગડું ન ધોવા દેવું એકી નહીં થઈ જાય. લઈ લે લઈ લે.
હજી હારતી જ નથી.
પણ
આ તો હું બેઠો તમને તમને કઈ કહેતો.
એ પણ આ પણ લઈ લે કડવીમાં લઈ લે.
હા મને
હાલે હાલે ફોડી ઉપડો હાલો. મારા દીકરા મન ફાવે એમ ઠુમકા મારવા. હાલો આમ તો આમ કરે એ પાછું વળીને કોઈ જોઈતી ના વાળી બાજુ ટાટિયા ભાંગી જાય સમજી લીધા માર જેવો ભૂંડો નહીં કોઈ.
ઓ નહીં જોઈ. હા પણ હવે નહીં આવી કીધું ખરા.
આ તો જવા દે જા આમ હું બોલે ગયો જય કાળા મોઢારી.
બેટા હું લુગડા ધોઈ નાખું
એ એમ નહીં, એને કોને કીધું તાય લુગડા ધોવાનું?
હવે શી ખબર.
પણ તમે એવા છો એ આને ડોસીને કરવા જ ન દેવાય અહીંયા.
એ પણ હું તો ટ્રેક્ટર હાંકવા નથી વઈ ગઈ.
શું ટ્રેક્ટર રાખવા મંડો ધોવા ફટાફટ.
એ હા
હા અને હું જો પાણી વાળવા આવું.
એ હા જા. શું કરવું મને મારી.
હાલ ચમકુડી હાલ, કાંઈ વાંધો નહીં. અત્યારે ભલે આપણને બે ને ડોસીએ માર્યું હોય પણ આમ જો ગામમાં દરણું મૂકવા આવે ને એટલી જ વાર છે, દીકરીને ત્યાં ઉપાડ લેવી છે.
હા, ઉપાડી જ લેવી છે.
હા લે આ એનું ઘર છે ને એટલે હવા કરે થોડી, સમજી?
હા, ઈ સાચી વાત હો ભૂરી તારી.
કાંઈ વાંધો નહીં, દરણું મૂકવા આવવા દે તું એને. મારે જેની કેવી છે લે, બે ત્રણ લુગડા ધોવાય એમાં તો કે ટાંકામાં મારે કે હાબુ વાળું પાણી જાય લે.
મારે તાર દેર નો બુસ્કટ એક જ બાકી ધોવાનો રહ્યો તો લે.
આ તે મારી બે જ બાકી હતા પણ કાંઈ વાંધો નહીં, આજ નથી ધોવા દીધા ને.